વાલીઓ માટે ખૂબ જ ચિંતાજનક કિસ્સો સામે આવ્યો છે. તમે પણ તમારા બાળકોને મોબાઈલ આપો છો તો ચેતી જજો, કેમ કે અમદાવાદમાં પ્રી સ્કૂલના 43% બાળકોની આંખ નબળી હોવાનું સામે આવ્યું છે. બે શાળાના 6 વર્ષ સુધીના 1500 બાળકોની આંખની તપાસ કરાઈ છે. આંખ નબળી થવાનું મુખ્ય કારણ વધુ પડતો મોબાઈલ, લેપટોપનો ઉપયોગ છે. આઉટડોર ગેમ્સનું ઓછું એક્સપોઝર અને ઇન્ડોર પ્રવૃત્તિઓમાં વધારો થવાને લીધે પ્રી સ્કૂલની ઉંમરના 43% બાળકોની દ્રષ્ટિ નબળી પડી છે. દર પાંચમા બાળકને તાત્કાલિક ચશ્માની જરૂર હોવાનું સામે આવ્યું છે. બે સ્કૂલમાં 43% તો ગુજરાતની અન્ય શાળામાં કેટલા ટકા બાળકની આંખમાં તકલીફવાળી હશે? જો બાળકની આંખની તપાસ કરવામાં આવે તો ટકાવારીમાં વધારો થઈ શકે છે. આ માટે આજના દરેક વાલીઓએ સાવધાન રહેવું પડશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.